ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયું. સબ્જી મંડી હોય કે ફ્રૂટ મંડી હોય, ત્યાં પણ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં અમદાવાદનું સીન એવો લાગી રહ્યો છે કે એક દરિયા બની ગયો છે. અમદાવાદ શહેરમાં નીચલા વિસ્તારથી લઈ અને પાણી પુલ હોય કે અંડરગ્રાઉન્ડ બ્રિજ પાણીથી ભરપૂર ભરેલા દેખાઈ રહ્યા છે. પણ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન આવું પાણી માટે ક્યારેક એક નિકાલ કરશે? કેમ કે આ અમદાવાદ શહેરમાં જે નીચાણવાળા વિસ્તારમાં જે લોકોને પાણીનો હાલાકીનો સામનો કરવો પડે છે, લોકોનું મકાન હોય કે લોકોની દુકાન હોય, તે પણ પાણી ઘૂસવાની સંભાવના રહે છે. એના કારણે લોકોને દુકાન બંધ રાખવી પડે છે અને લારીઓ પણ બંધ રાખવી પડે રીતે ધંધો કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે. કેમ કે આ પાણી અંદર ઘૂસી જાય તો એમનું જાન માલનું નુકસાન થવા માંડે છે. આ વિસ્તારોના અંદર ક્યારેક ગટર લાઈનો સુધારવામાં આવશે યા ગ્રેનેટ લાઈનો પણ સુધારવામાં આવશે. જોવાનું એ રહ્યું કે હવે આ સરકાર શું કરશે. અમદાવાદ શહેરના નીચલા વિસ્તાર હોય કે રોડ હોય કે પાણી અવર જવર માટે પણ લોકોને તકલીફ પડી રહી છે કે લોકો સ્કૂલ જતા હોય યા કામ ધંધે જતા હોય પણ નહીં જઈ શકતા, કેમ કે પાણી ઠેર ઠેર ભરાયેલું જોવા મળી રહ્યું છે. અમદાવાદ શહેરમાં નાનાથી લઈને મોટા વિસ્તારમાં આવી રીતે ઘટના સામે આવી રહી છે. અલગ અલગ વિસ્તારની આ ઘટના છે, પૂરા અમદાવાદ શહેરની ઘટના છે. આવા લોકો દ્રશ્ય તમે જોઈ શકો છો ને અંડરબ્રિજમાં પણ તમે પાણીની સમસ્યા જોઈ શકો છો કે લોકો પબ્લિક કેવી રીતે આનંદ મેળવી રહી છે. આ અંડરગ્રાઉન્ડ બ્રિજ તમે જોઈ રહ્યા છો કે અંડરગ્રાઉન્ડ બ્રિજના અંદર દિવાલના અંદરથી ભૂંગળામાંથી પાણી આવી તો લોકો કેવા મનોરંજન લઈ ફોટા પાડી અને વીડિયો ઉતારી રહ્યા છે. આ છે આપણું Ahmedabad. Bureau report, Bipin Parmar.